ચલો, આ બધાને ખબર છે શું છે? શું છે? ઉંદર છે, બરાબર? તો ઉંદર છે તો આ આ એની પાછળ શું છે?
પૂંછડી.
પૂંછડી. તો કેટલી પૂંછડી છે આપણે ગણશું? એક, હું ગણું પછી. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. કેટલી પૂંછડી થઈ?
સાત.
પાંચ અને બે સાત. કેટલી થઈ?
સાત.
તો આજે આપણે સાત પૂંછડી વાળા ઉંદર છે ને એની વાર્તા આપણે સાંભળીશું, બરાબર? તો ઉંદર છે ને એને સાત પૂંછડી હતી. શું હતું?
સાત પૂંછડી.
તો એ છે ને એને એની મમ્મી છે ને એને નિશાળે ભણવા મોકલતી હતી. તમે બધા જાઓ છો ને આંગણવાડીમાં? હા, તો એવી રીતના ઉંદરને પણ નિશાળે ભણવા મોકલતા હતા. તો બધા છે ને ઉંદરની સાત પૂંછડી જોઈને ખીજાવતા હતા કે ઉંદર સાત પૂંછડી વાળો. કેવું ખીજાવતા હતા? ઉંદર સાત. તો ઉંદર તો રોવા મળ્યો, બધા ખીજાવે ને તો રોવા મળ્યો. કેવી રીતના રોવે ઉંદર? રોવો તો બધા. હા, તો પછી ઉંદર તો રોતો રોતો ઘરે આવ્યો અને મમ્મીને કીધું, મમ્મી મમ્મી, મને તો બધા ખીજાવે છે કે ઉંદરને તો સાત પૂંછડી છે. કેટલી છે? સાત. તો પછી તો મમ્મીએ કીધું, સારું બેટા, તું છે ને પેલા લુહારના ત્યાં છે જઈને એક પૂંછડી તારી કપાઈ નાખ, બરાબર? તો પછી લુહાર પેલું આમ કાપે ને એની ત્યાં ઉંદર ગયો અને ઉંદર ત્યાં જઈને આવી રીતના એક પૂંછડી કપાઈ નાખી. કેટલી કપાઈ? એક. તો પકડો બેટા. તો હવે કેટલી રહી? છ. કેટલી રહી?
છ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. તો ફરી તો ફરીથી છે ને ઉંદર બીજા દિવસે સ્કૂલે ગયો તો ત્યાં તો પાછા બધા ખીજાવા મળ્યા કે ઉંદર છ પૂંછડી વાળો. કેવું ખીજાયું? બોલો બધા. ઉંદર
ઉંદર છ.
ઉંદર છ પૂંછડી વાળો. પછી પાછો ઉંદર રોવા મળ્યો. કેવી રીતના રોયો? હા, તો રોઈને પછી મમ્મીને ઘરે આવીને કીધું, મમ્મી મમ્મી, બધા તો મને ખીજાવે છે કે ઉંદર તો છ પૂંછડી વાળો છે. તો મમ્મીએ કીધું, બેટા, તું પેલા લુહારના ત્યાં જઈને એક પૂંછડી કપાવી નાખ. તો પછી ઉંદર પાછો આમ ગયો. તો પછી પેલા લુહારના ત્યાં જઈને એણે એક પૂંછડી કપાવી નાખી આવી રીતના. પકડો. તો હવે કેટલી રહી? પાંચ. કેટલી રહી? એક, બે, ત્રણ, ચાર ને પાંચ. પાછો બીજા દિવસે ઉંદર ગયો તો ઉંદરને પાછા બધા ખીજાવા મળ્યા કે ઉંદર પાંચ પૂંછડી વાળો, ઉંદર પાંચ પૂંછડી વાળો. તો પછી પાછો ઉંદર તો રોવા મળ્યો. કેવી રીતના રોયો?
તો પછી તો રોઈ રોઈને પછી મમ્મીને કીધું, મમ્મી મમ્મી, બધા મને ખીજાવે છે કે મને તો બધા પાંચ પૂંછડી વાળો કહે છે.
નીચે બેહલ્યા.
તો પછી તો મમ્મીએ કીધું, બેટા, તું છે ને પેલા લુહારના ત્યાં જઈને એક પૂંછડી કપાવી નાખ. તો પછી તો ઉંદર તો કૂદતા કૂદતા ગયા અને પછી પેલા લુહારના ત્યાં જઈને એક પૂંછડી કાપી નાખી. હવે કેટલી રહી? ચાર.
ચાર.
કેટલી રહી? ચાર. પછી પાછો બીજા દિવસે ઉંદર ગયો સ્કૂલે, તો હવે પાછા બધા એના મિત્રો ખીજાવા મળ્યા કે પછી ઉંદર ચાર પૂંછડી વાળો, ઉંદર ચાર પૂંછડી વાળો. તો પછી પાછો ઉંદર આવીને ઘરે આવીને રોવા મળ્યો. કેવી રીતના રોયો? હા, રોઈને પછી મમ્મીને કીધું, મમ્મી મમ્મી, બધા તો મને ખીજાવે છે કે ઉંદર તો ઉંદર ચાર પૂંછડી છે. તો પછી તો મમ્મીએ કીધું, તું લુહારના ત્યાં જઈને એક પૂંછડી કપાવી નાખ. તો ઉંદર તો પાછો કૂદતો કૂદતો ગયો અને પેલા લુહાર પાસે જઈને એક પૂંછડી કાપી નાખી. હવે કેટલી રહી? ત્રણ.
ત્રણ.
હા, પાછો બીજા દિવસે સ્કૂલે ગયો, પાછા બધા ઉંદરને ખીજાવા લાગ્યા, ઉંદર ત્રણ પૂંછડી વા, ઉંદર ત્રણ પૂંછડી. પાછો ઉંદર ઘરે આવીને રોવા મળ્યો. કેવી રીતના રોયો? હા, તો પછી પાછો મમ્મીએ કીધું કે જા બેટા, તું લુહાર પાસે જઈને એક પૂંછડી કપાવી નાખ. તો પછી પાછો ઉંદર કૂદતો કૂદતો ગયો પેલા લુહાર જોડે અને એક પૂંછડી કપાવી નાખી. હવે કેટલી રહી? બીજા દિવસે સ્કૂલે ગયો એટલે પાછું ઉંદરને તો એમ કીધું કે ઉંદર બે પૂંછડી વાળ, ઉંદર બે. પાછો ઉંદર રોવા મળ્યો. ઘરે જઈને રોવા મળ્યો મમ્મી આગળ. કેવી રીતના રોયો? હા, મમ્મી મમ્મી, બધા મને ખીજાવે છે કે ઉંદરને તો બે પૂંછડી છે. કેટલી છે? તો મમ્મીએ કીધું, પાછું પેલા લુહાર જોડે જઈને કપાવી નાખ. તો ઉંદરભાઈ તો પેલા લુહાર જોડે ગયા અને એક પૂંછડી પાછી કાપી નાખી. હવે કેટલી રહી?
એક.
હા, તો ઉંદર તો પાછો ભાઈ સ્કૂલે ગયો. પાછા બધા ઉંદરને ખીજાવા મળ્યા. શું ખીજાવા મળ્યા? ઉંદર એક પૂંછડી, ઉંદર એક પૂંછડી.
ઉંદર એક પૂંછડી.
તો પાછો ઉંદર તો ઘરે આવીને રોવા મળ્યો. કેવી રીતના રોયો? હા, તો પછી કે મમ્મી મમ્મી, બધા તો મને ખીજાવે છે, ઉંદરની તો એક પૂંછડી છે. પછી તો મમ્મીએ કીધું, જા, હવે તો એક પૂંછડી વધી એ પણ લુહાર પાસે જઈને કપાવી નાખ. તો પાછા તો ઉંદરભાઈ પેલા લુહાર પાસે ગયા અને ઉંદરભાઈએ તો એક પૂંછડી વધી હતી એ પણ કાપી નાખી. હવે ઉંદરને એકેય પૂંછડી વધી.
તો ઉંદર કેવો થઈ ગયો?
બાંડો.
બાંડો. કેવો? પૂંછડી વગરનો બાંડો. પછી તો પાછા ઉંદરભાઈ છે ને સ્કૂલે ગયા બીજા દિવસે. તો હવે બધા ઉંદરભાઈને શું ખીજવવા મળ્યા કે ઉંદર બાંડો, ઉંદર બા.
ઉંદર બાંડો. બાંડો.
કેવું ખીજાયો? ઉંદર.
બાંડો. બાંડો.
તો પછી ઉંદરભાઈ તો પાછા રોવા મળ્યા અને મમ્મીને ઘરે આવીને કીધું કે મમ્મી મમ્મી, મને તો બધા ખીજાવે છે કે ઉંદર તો પૂંછડી નથી, ઉંદર તો બાંડો છે.
બાંડો.
તો પછી મમ્મીએ સમજાવ્યું કે બધા તો કે આપણે કોઈના કીધું કરવાનું નહીં. જો આ તે બધા ખીજાવતા તને પૂંછડી કપાઈ નાખી તો તું પૂંછડી વગરનો થઈ ગયો ને. એટલે આપણે આપણે આપણને જે યોગ્ય લાગે એ જ આપણે કરવાનું, બરોબર? બીજાની બીજા તો ખીજાવે, બીજાની વાતમાં આવવાનું નહીં. મજા આવી? તાલી પાડો.